મેં એમ કીધું કે માં સિંગારને પેઢીને ઉગતા પોરની મેલડી મારું રાખવાનું રહેવું જોઈએ માં. હું આ એક તો એક હજાર રૂપિયા એક કિલો મીઠાઈ હું ચડાવી માં.
માનતા રાખે.
એના પેલા કેટલા કેસ બગડ્યા તમારા એ તો કહો કે આ વસ્તી ખબર પડે, આ પબ્લિક નહીં ખબર પડે.
જાણવા મળે પબ્લિક ને.
શાંતિથી તમે તમારી વાત કરો. આ દીકરો આવ્યો, એના દીકરાની પેલા કેટલા દીકરાનું નુકસાન થયું ખબર ખરી?
કેટલા દીકરાને તમારે નુકસાન? ચાર દીકરા. ચાર દીકરા મરી ગયા.
દીકરીઓ અને એક દીકરો.
ત્રણ દીકરા ને એક દીકરી, ત્રણ દીકરા ને એક દીકરી.
આટલું બધું નુકસાન થયું.
ફરી માનતા રાખવાથી
માનતા રાખવાથી ફેર દીકરો આલ્યો.
ફેર દીકરો આલ્યો.
ભલે રામ. હે, દીકરાનું નામ કેવું રાખ્યું? આર્યન ને? હે, જો જેની આશા મારા પ્રત્યે હોય, કદાચ મારા દીકરાને મુખે બોલી ગયો જા નુકસાન નહીં થવા દઉં પટેલ, હે, અને એ દીકરો જો તમને આ હાલ્યો ને હજી એવું કહું કે હું મેલડી પાછી નહીં પડું, જા હજી દીકરી આલી લક્ષ્મી નો વાસ કરાવું ના ચિંગાળની પીઢીની મેલડી મટી જાવ. જાઓ ભલે રામ. હે હે પટેલ.
શરીફળ ને ચૂંદડી
હું હતેલો
માનતા માનેલી એમ કહેતું કે માં સારું થઈ જાય તે
બાબુળે બધું કે માતાજીનું નામ લે અને માતાજી એક સુંદડી ને એક શરીફળ ચડાવું અને મટી જવું જોઈએ.
તો મટી ગયું?
મટી ગયું.
કેટલા દિનમાં મટી ગયું?
હે, તૈયાર મટી ગયો.
હે
મટી જાય તમે ચડાવ દે એમ કરો.
તૈયારી મટી ગયો.
તૈયારી મટી ગયો.
મારા ગાય હોય તે દૂધ નહીં હાલતા.
બરાબર.
પછી મેં માના બે અગરબત્તી લગાડી અરજ કરી તો હવારમાં પછી દૂધ હાલ લાગ્યું. એટલે પછી હું ઘરે આવ્યો, મેં કીધું માતાજીના દર્શન કરી આવું.
બરાબર.
માં પછી અહીંયા સપનું આવે, પાંચ ફણવાળો નાગનો અહીંયા અમારા ઝૂંપડા રહે ને ત્યાં બતાવે સપનામાં.
બરાબર.
મેં કીધું માતાજીને પૂછતા આવે, મેં કીધું દર્શન કરતા આવી.
સાચી વાત છે.
મેં પટેલ દરેકને એવું કીધેલું છે,
હા
ભલે રામ.
રામ રામ.
હા.
માનતાનું છે મારી.
ભલે.
શું માનતા હતી તમારી?
એ મારો જમાઈ છે ને બીજાની હાથે પીધેલો નકળી ગયેલો, તો મેં કહ્યું મેં મારી નજરમાં શેર વાળો સિંગારી બેઠી મેલડીમાં, મારા જમાઈ હાજો તાજો મળી જવો જોઈએ તો હું હવા શેર મીઠાઈ ચડાવી, ફૂલ હાર ચુંદડી ચડાવી.
હમ. હરો પીધેલો નહીં ગયેલો?
હા, હરો પીધેલો બેટા.
કેટલા દિનમાં આવ્યો?
એ આ
હવે વલતો તે રાત લાગી ગયો.
એક દિવસમાં?
એક દિવસમાં.
કઈની માતાજીની માનતા લીધેલી?
આપણી લંબે બાબા.
લંબેલા. હું લાયા તમે?
મીઠાઈ લઈ હવા શેર મીઠાઈ, ફૂલ હાર, સુંદડી લઈ આવ્યા.
હવા શેર મીઠાઈ લાવી, ફૂલ હાર.
બરાબર.
જય પટેલ.
હા માં.
બરાબર.
કામ કરવાની નહીં આવે ને બસ મારે મારા હારીમાં કીધે મને નાહી નાહીને જવાય એમ.
એવું છે. તો તમે શું માનતા લીધી?
કે માં મને એવું નહીં થવું જોઈએ ને હું અસલ હાજી થઈ જાઉં ને મારું ઘેર અસલ સંભાળું એમ કરીને મેં માનતા રાખેલી.
તો હા, હાની હાની માનતા રાખેલી તમે?
બસ એક કિલો લાડવા ને ફૂલહાર, બે ફુલાર ને બે નારિયેળ ને એક અગરબત્તી.
સારું થઈ ગયું તમે?
હા, થઈ ગયું.
ભલે રામ.
રામ. બે મેં માનતા રાખેલી માતાજી, મારે હાથો ફૂટી ગયેલી તે હું દવાખાને કે નહીં મટી, તે પછી મારી માનતા રાખી મારી માને તે અડધો કિલો સફરજન ચડાવતી મારી, તે મારો મટવો જોઈએ.
પગ દુખાતેલા? પગ દુખતેલા કે?
હા.
બરાબર. માનતા રાખેલી?
હા, માનતા રાખી રે મારી વાળી કરાવી.
બરાબર.
તો બી મારી હાથોળ નહીં મટે.
બરાબર.
તે પછી આ મારી માને માનતા રાખી.
આઠ દિનમાં મટી જાય.
હા.
માનતા છે?
હા, માનતા છે.
બરાબર.
કે પટેલનું આધાર કાર્ડ અંજારનું હતું.
બરાબર. હા, ઊભી રહેવા દો ને યાર.
મારા મકાન ને મળતેલું.
બરાબર.
તો મેં વિડીયો દેખી એનો માનો મેં ઉપવાસ પાળવાનું ચાલુ કર્યું.
હા. બરાબર.
તે મારે દોઢેક મહિનો ઉપવાસ કરતા થયું રવિવાર.
બરાબર.
પછી આજે મેં કાલ માને યાદ આવે અકસ્માત મેં મારું આ ભણતું નથી પણ માને ઓર્ડર કરું.
હું ને બનતેલો?
આધાર મકાન ને ભણતેલું.
બરાબર.
આધાર કાર્ડ ચાલે નહીં, મકાન મળે નહીં.
બરાબર.
તો પછી મેં માને ઓર્ડર કર્યું તે માં હું તમારી મીઠાઈ પાસે સડાવી એક શેરફોલ ને સુંદડી.
બરાબર.
પણ મારું આ કામ થઈ જાવ જોઈએ. તો મારું કાલ કામ થઈ ગયું.
બરાબર. કાલનું કાલ થઈ ગયું.
કાલનું કાલ થઈ ગયું.
બોકડી ખાવાની ખાતેલી બે ત્રણ દિવસથી, તે મેં અરજી કરી માતાજીની, તે બોકડી ખાવાનું દીધું, તે અરજી પૂરી કરી.
બરાબર. માનતા રાખેલી?
હા.
બોકડી ખાવાની ખાતેલી કે?
હા.
માનતા રાખી કેટલા સમયમાં ખાવા લઈ લેતો બોકડી?
બે ત્રણ દિવસમાં ખાવા ખાધું, પાણી પીધું.
બરાબર. મરી થોડી?
ના છે ને.
બરાબર.
તો પાંચસો ગ્રામ પેડાની અરજી બોલી હતી.
બરાબર. ખાલી માનતા રાખવાથી સારું થઈ ગયું.
હા, સારું થઈ ગયું.
બરાબર.